સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી અમદાવાદ હાઇવે પર કટારિયાના પાટિયા નજીક અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતેથી પ્રાપ્ત થતી માહિતી મુજબ વાત કરવામાં આવે તો ખેતરમાં બાંધકામ કરવા માટે કપચી અને સિમેન્ટ લેવા શાળા બનાવી અરવિંદભાઈ મકવાણા, ગામ દોડીભાલ, ઉંમર વર્ષ આશરે ચાલીસ અને મહાવીર નાગજીભાઈ, ગામ પરનાળા, ઉંમર વર્ષ આશરે છત્રીસ, જેઓ લીંબડી લેવા માટે ટ્રેક્ટર લઈને આવ્યા હતા, ત્યારે કટારિયાના પાટિયા નજીક ટ્રેક્ટર પાછળ ટોરસ ગાડી ઘૂસી જતા અકસ્માત સર્જાયો હતો, જેમાં અરવિંદભાઈ મકવાણાનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું અને મહાવીરભાઈ ઇજાગ્રસ્ત બન્યા હતા. ત્યારે ઇજાગ્રસ્તને સારવાર અર્થે એકસો આઠ દ્વારા લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે આ ઘટનાની જાણ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી અકસ્માતનો ગુનો નોંધી આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે આ નેશનલ હાઈવે પર અકસ્માતનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. કલ્પેશ વાઢેર સાથે C N twenty four news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.